આગામી તારીખ 23થી 26માં ગુજરાતમાં રાજ્ય ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેશે, કારણ કે એક બિહાર અને બંગાળ તરફ થતું લો પ્રેશર અને તેની અસર છે મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગો સુધી થશે. અરબ સાગરની સિસ્ટમ જે છે એ મજબૂત થશે અને તે પણ મધ્યપ્રદેશના ભાગો સુધી આવશે. આથી તારીખ 23થી 26માં પૂર્વ ગુજરાતના ભાગો, ગુજરાતના અન્ય ભાગો અને સૌરાષ્ટ્રના ભાગો તેમજ કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં અતિ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થશે, ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થશે, સાબરકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થતાં નદી નાળા છલકાઈ જવાની શક્યતા છે. બંધોમાં પાણીની આવક આવશે. ક્વચિત કોઈ જગ્યાએ પૂરની શક્યતા રહેશે. તારીખ 25મી કે 26મી ઓગસ્ટ પછી પણ એક સિસ્ટમ મજબૂત થશે, તે પણ એમપી સુધી આવવાની શક્યતા રહેશે અને ગુજરાત સુધી પ્રભાવિત થશે. એટલે તારીખ 23થી 27 સુધીમાં ગુજરાતભરમાં સારો સારો વરસાદ થવાની શક્યતા છે. અલબત્ત કેટલાકમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ગણેશ ચતુર્થીની આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે અને અનંત ચતુર્થીના દિવસ સુધી પણ વરસાદ થવાની શક્યતા છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં દાંતા, અંબાજીના ડુંગરામાં વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના અન્ય ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને 23મી સપ્ટેમ્બર પછી પણ કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જી.